નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પાકિસ્તાનમાં નવા પ્રધાનમંત્રીના નામની જાહેરાત થઈ છે. પાકિસ્તાનમાં સરકાર રચવાનો રસ્તો સાફ થઈ ગયો છે. નવાઝ શરીફની પાર્ટી પીએમએલ એન અને બિલાવલ ભુટ્ટોની પાર્ટી ટ્રિપલ પીએ ગઠબંધન સરકાર બનાવવાની જાહેરાત કરી છે. ભુટ્ટોએ કહ્યું છે કે શાહબાઝ શરીફ પીએમ બનશે અને આસિફ ઝરદારી રાષ્ટ્રપતિ પદ સંભાળશે. બિલાવલે કહ્યું છે કે ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈ અને એસઆઈસી સરકાર બનાવવા સંસદમાં બહુમતી મેળવી શકી નથી. અમારી પાસે બહુમતી છે અને અમે સરકાર બનાવીશું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત આંદોલનને લઈને 177 સોશિયલ મીડિયા એકાઉન્ટ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પંજાબ અને હરિયાણાના ખેડૂતો તેમની માગને લઈને દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે, ત્યારે કેન્દ્રએ ખેડૂત આંદોલન સાથે સંબંધિત 177 સોશિયલ મીડિયા એકાઉન્ટને અસ્થાયી રૂપે સસ્પેન્ડ કરી દીધા છે. આ યાદીમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, સ્નેપચેટ અને અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટનો સમાવેશ થાય છે. તાજેતરમાં કેન્દ્રએ પંજાબ અને હરિયાણાના ઘણા જિલ્લાઓમાં ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ કરી દીધી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત આંદોલનને લઈને હરિયાણા પોલીસ એલર્ટ ઉપર છે. પોલીસને ઇનપુટ મળ્યા છે કે પ્રદર્શનકારી વચ્ચે રહેલા ઉપદ્રવ્ય પોલીસ કાર્યવાહીને અટકાવવા મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોને ટાર્ગેટ કરી શકે છે. આ સ્થિતિમાં મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકોને પ્રદર્શનના સ્થળેથી 1 કિલોમીટરના અંતરે રોકવામાં આદેશ અપાયો છે. અંબાલા, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, હિસાર, ફતેહાબાદ અને સિરસામાં ઇન્ટરનેટ બંધ કરાયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.